નમસ્કાર. આજે આપણે એક એવા વિષયને સમજીશું જે ગુજરાતના ડીએનએમાં, એની રગોમાં વણાયેલો છે, અને એ છે ગુજરાતના ધાર્મિક સંપ્રદાયો. આપણે એ જાણીશું કે કેવી રીતે શ્રદ્ધાની આ અલગ અલગ ચળવળોએ માત્ર મંદિરો જ નહીં, પણ આજના આધુનિક ગુજરાતના સમાજ, એની કલા અને એની ઓળખનો પાયો નાખ્યો. તો ચાલો આ સફર શરૂ કરીએ. આ એક મોટો સવાલ છે અને આપણી આજની ચર્ચાના કેન્દ્રમાં પણ આ જ સવાલ છે. વાત ખાલી પૂજાપાઠ કે રીતિ રિવાજોની નથી, પણ એ સમજવાની છે કે શ્રદ્ધાએ કેવી રીતે એક મજબૂત સામાજિક માળખું બનાવ્યું જે આજે પણ ગુજરાતની ઓળખનો એક અતૂટ હિસ્સો છે. જી હા, બિલકુલ. આપણે જે સંપ્રદાયોની વાત કરવાના છીએ ને, એમણે ગુજરાતને ફક્ત મંદિરો જ નથી આપ્યા. એમણે તો કલા, સંગીત, મોટા સામાજિક સુધારા અને શૈક્ષણિક સંસ્થાઓની પણ એક મોટી ભેટ આપી છે. એટલે આ વાર્તા છે એક મોટા પરિવર્તનની, જેણે ગુજરાતના જનજીવનને સમૃદ્ધ બનાવ્યો. સારું, આગળ વધીએ પહેલાં આ સંપ્રદાય શબ્દને બરાબર સમજવો જરૂરી છે. જુઓ, આ ખાલી એક પૂજા પદ્ધતિ નથી, પણ એક આખું ઇકોસિસ્ટમ છે. એક એવી વ્યવસ્થા જે એના અનુયાયીઓને આધ્યાત્મિક માર્ગદર્શન તો આપે જ છે, પણ સાથે સાથે એક સામાજિક માળખું અને જીવન જીવવાની એક આખી રીત પણ શીખવે છે. તો ચાલો આપણે સફરની શરૂઆત કરીએ પુષ્ટિમાર્ગથી. આ એક એવો સંપ્રદાય છે જેણે ભક્તિને એક નવા જ લેવલ પર પહોંચાડી. અહીં માનવામાં આવે છે કે ઈશ્વરની પ્રાપ્તિ સારા કર્મોથી નહીં, પણ ફક્ત અને ફક્ત એમની કૃપાથી થાય છે, અને આ ભક્તિ કલા અને સંગીત દ્વારા વ્યક્ત થાય છે. અહીં પુષ્ટિમાર્ગનું હૃદય છુપાયેલું છે. Vallabhacharya જીનો શુદ્ધાદ્વૈત સિદ્ધાંત શું કહે છે? એ કહે છે કે આપણે બ્રહ્મથી અલગ નથી, આપણે એમના જ અંશ છીએ. અને સૌથી રસપ્રદ વાત એ છે કે મોક્ષ માટે કોઈ કઠિન તપ કે કર્મોની જરૂર નથી, બસ ઈશ્વરની કૃપા એટલે કે પુષ્ટિ પર નિર્ભર રહેવાનું છે. વિચારો, એ સમય માટે આ કેટલો ક્રાંતિકારી વિચાર હશે! આ સંપ્રદાયની સૌથી મોટી દેન કદાચ એ જ છે કે એણે ધર્મને મંદિરોની ચાર દિવાલોમાં બાંધીને ન રાખ્યો. એણે ભક્તિને કલાત્મક અભિવ્યક્તિનું એક માધ્યમ બનાવ્યું અને એનાથી ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતને એક અનોખી રીતે સમૃદ્ધ કરી. અને આ કલાત્મક અભિવ્યક્તિ કેવી દેખાતી હતી? એના બે ઉત્તમ ઉદાહરણો અહીં છે. એક છે પિછવાઈ. આ ખાલી સુંદર ચિત્રો નથી, પણ Shrinathji ની સેવાનો એક જીવંત ભાગ છે. અને બીજું છે હવેલી સંગીત. જરા કલ્પના તો કરો, ભક્તિ અને શાસ્ત્રીય સંગીતનો એવો સંગમ જેણે ગુજરાતની સાંસ્કૃતિક ઓળખને એક નવો જ સૂર આપ્યો.
હવે આપણે વાત કરીએ એક એવી ચળવળની જેણે માત્ર આધ્યાત્મિકતા જ નહીં, પણ શિસ્તબદ્ધ સંગઠન અને સામાજિક સુધારાના બળ પર ગુજરાતના સમાજમાં રીતસરની ક્રાંતિ લાવી દીધી. આ છે સ્વામિનારાયણ સંપ્રદાય. ક્યારેક એક વ્યક્તિની યાત્રા કેવી રીતે લાખો લોકો માટે પ્રેરણા બની શકે છે, તેનું આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. ઉત્તર પ્રદેશના ઘનશ્યામ પાંડેથી લઈને ગુજરાતના સહજાનંદ સ્વામી સુધીની સફર એ ખાલી એક આધ્યાત્મિક ખોજ નહોતી, પણ એક મોટા સામાજિક પરિવર્તનની શરૂઆત હતી. આ સ્લાઇડ પર એક નજર નાખો. એ સમયના સમાજનું ચિત્ર અને તેમાં આવેલા પરિવર્તનને સામે સામે મૂક્યા છે. ભગવાન સ્વામિનારાયણે અંધશ્રદ્ધા અને પશુબલિ જેવી પ્રથાઓ સામે તો અવાજ ઉઠાવ્યો જ, પણ જે ખરેખર ક્રાંતિકારી હતું એ હતું જાતિભેદના વિરોધ, અસ્પૃશ્યતા નિવારણ અને ખાસ કરીને સ્ત્રી શિક્ષણ માટેનો એમનો આગ્રહ. આ પગલાઓએ સમાજની આખી દિશા જ બદલી નાખી. અને આટલી મોટી સામાજિક ક્રાંતિને જમીન પર કેવી રીતે ઉતારવામાં આવી? તો એનો જવાબ છે આ છ મુખ્ય કેન્દ્રો. તેમણે અમદાવાદ, વડતાલ, જૂનાગઢ, ધોલેરા, ભુજ અને મૂળીમાં ભવ્ય મંદિરો બનાવ્યા. પણ સમજવા જેવી વાત એ છે કે આ માત્ર પૂજાસ્થાનો ન હતા. આ તો સંપ્રદાયના હેડક્વાર્ટર હતા, જ્યાંથી શિક્ષણ, સેવા અને સંગઠનની બધી પ્રવૃત્તિઓનું સંચાલન થતું. આ એક માસ્ટર સ્ટ્રોક હતો, જેણે આ ચળવળને એક કાયમી સંસ્થાકીય સ્વરૂપ આપ્યું. સારું, સ્વામિનારાયણ અને પુષ્ટિમાર્ગ ઉપરાંત ગુજરાતની ધરતી પર એવી ઘણી નાની મોટી પરંપરાઓ પણ વિકસી, જેણે સામાન્ય માણસના જીવનને બહુ ઊંડાણપૂર્વક સ્પર્શ્યું. આ હતી લોકભક્તિની પરંપરાઓ. ભક્તિ આંદોલનનો આખો સાર નરસિંહ મહેતાની આ એક જ પંક્તિમાં સમાઈ જાય છે. નરસિંહ મહેતા જેવા સંતોએ ધર્મને જટિલ કર્મકાંડોમાંથી મુક્ત કરીને સીધો સામાન્ય માણસ સુધી પહોંચાડ્યો. એમણે શીખવાડ્યું કે સાચી ભક્તિ તો બીજાની પીડા સમજવામાં છે, જાતિ કે ધર્મના ભેદભાવમાં નહીં. આ ટેબલ ગુજરાતની આધ્યાત્મિક વિવિધતાની એક નાનકડી ઝલક આપે છે. ભલે તે નડિયાદના સંતરામ મહારાજ હોય, કબીર હોય કે રામદેવ પીર, દરેકની રીત કદાચ અલગ હતી, પણ સંદેશનો સાર તો જુઓ, એક જ હતો: જાતિભેદથી ઉપર ઉઠીને માનવતાની સેવા અને સામાજિક સમાનતા. આ જ તો લોકભક્તિની તાકાત હતી. તો આ બધી ધાર્મિક ચળવળોનો ગુજરાતની આધુનિક ઓળખ પર શું અને કેવો પ્રભાવ પડ્યો? ચાલો, હવે એ વારસાને સમજીએ કે આ બધામાંથી આપણને શું મળ્યું. આ ચાર્ટ આખી વાતનો સારાંશ આપી દે છે. આ સંપ્રદાયોનું યોગદાન માત્ર આધ્યાત્મિકતા સુધી સીમિત ન રહ્યું. એમણે શિક્ષણ, સમાજસેવા અને કલાના મજબૂત પાયા નાખ્યા. આજે ગુજરાતમાં જે મોટી મોટી શૈક્ષણિક અને સેવાભાવી સંસ્થાઓ દેખાય છે, તેમાંથી ઘણીના મૂળ તમને આ પરંપરાઓમાં જોવા મળશે.
એટલે કહેવાનો મતલબ એ છે કે આ સંપ્રદાયો માત્ર ભૂતકાળનો ઇતિહાસ નથી, પણ વર્તમાન ગુજરાતી સમાજની એક જીવંત વાસ્તવિકતા છે. એમણે જે મૂલ્યો, સંસ્થાઓ અને સાંસ્કૃતિક વારસો આપ્યો છે, તે આજે પણ ગુજરાતની પ્રગતિમાં એક મહત્વનો ભાગ ભજવી રહ્યા છે.
અને અંતે, આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. જેમ જેમ દુનિયા બદલાઈ રહી છે, તેમ તેમ આ પરંપરાઓ પોતાને કેવી રીતે અનુકૂળ કરશે અને આવનારી પેઢીઓ માટે પણ એટલી જ પ્રાસંગિક બની રહેશે? આનો જવાબ જ કદાચ ગુજરાતના ભવિષ્યની દિશા નક્કી કરશે. આ વિષય પર ધ્યાન આપવા બદલ ખૂબ ખૂબ આભાર.